જય દ્વારકાધીશ મિત્રો, હું છું Vikram Baraiya talaja. હું અત્યારે તળાજાથી એક ગામમાં આવેલો છું. ગામનું નામ તો નહીં દઉં, કારણ કે આ બેન આપણે ઘરવાળા નથી, એના ઘરવાળા ઓફ થઈ ગયા છે અને ત્રણ દીકરી છે ને એક બે દીકરા છે. તો બેનનું નામ છે જાગુબેન, જાગુબેન મુન્નાભાઈ સારોલિયા, જાતે દેવીપૂજક છે. અને અત્યારે એમની પરિસ્થિતિ હાવ ખરાબ પરિસ્થિતિ. બેન, તમે ઘરમાં કોણ કોણ છો અત્યારે?
અત્યારે અમે એટલા છીએ, પાંચ છોકરા છે ને એક હું છું.
અને ઘરમાં તમને મદદ કરનારું કેટલા?
કોઈ નથી. આમ જો નવરા ટાઈમ મળે તો ક્યાંક તળાજા માંગવા જઈએ ને બાજુના ગામમાં જાવ, ક્યારેક દાડીએ જાવ, એમ કરીને જેમ તેમ કરીને ગુજારણ હાકી અમારું.
તો અત્યારે તમે કંઈક છોકરા માટે બનાવ્યું તો શું બનાવ્યું તમે?
ખીચડી બનાવી છોકરો માટે.
ખીચડી બનાવી છે, શાક ને રોટલા ને એવું?
એવું પણ હોય તો બનાવી, નકર તો ખીચડી છોકરા ગમે ખાઈ લે.
ખીચડી ચોખામાં બકાડી દેવાનું ખાલી. તો ચોખાની હેની હારે ખાય, પાણી હારે ખાય એમ?
છોકરા લુકા ખાઈ લે, છોકરા કાંઈક હોય તો ખવડાવી, નકર એમાં લુકા ખાઈ લે, કોઈ ડુંગળી હારે ખાઈ લે.
ડુંગળી હારે.
હા, ડુંગળી હારે ખાઈ લે.
તો દર્શક મિત્રો, આ બેન જાગુબેન છે, એમને ત્રણ સંતાનમાં ત્રણ દીકરી અને બે દીકરા છે. અને અત્યારે ખાવા પીવાનું એની પાસે કાંઈ છે નહીં. હાલમાં અત્યારે એને ખીચડી બનાવી છે, તો ખીચડી, લુકી ખીચડી અને ડુંગળી ખાવાના છે. તો આપણું જે ગરીબ નિરાધાર જરૂરિયાતમંદ લોકોનું જે વોટ્સઅપ ગ્રુપ છે ને, એ વોટ્સઅપ ગ્રુપ દ્વારા અત્યારે હાલ પૂરતું 3 મહિના ચાલે એટલું કરિયાણું આપણે અર્પણ કરવી છે. અને આ બેનનું ઘર તમે જોઈ શકો છો, તમે અંદરથી તમે ઘર અને એમનું રસોડું બતાવો અને અમે ખીચડી બનાવીને બતાવો. અને ખાસ કરીને આ બેનને ઘર બનાવવાની ખાસ જરૂરિયાત છે. તો સર્વદાતાઓને મારી નમ્ર વિનંતી છે કે ફૂલની તો ફૂલની પાંખડી આ પરિવારને મદદ કરો, જેથી કરીને આ પરિવારનું ઘર વહેલાસર બની જાય. તો આપણે દર્શક મિત્રોને, હું તમામ દર્શક મિત્રોને હું કહું છું કે સમસ્ત દાતાઓશ્રીને મારી નમ્ર વિનંતી કે આ બેન વિધવા બેન છે, એમના ઘરવાળા ઓફ થઈ ગયા છે અને સંતાનમાં ત્રણ દીકરી અને બે દીકરા છે. તો એમને ઘર બનાવવું છે. આવા ઘરની અંદર રહે છે. તમે બહારથી એનું ઘર તમે બતાવી શકો છો, બહારથી તમે જોઈ શકો છો એનું ઘર તમે જુઓ કેવું છે. અને ખાસ કરીને જો અહીંયા તો આ પડી ગયું છે અત્યારે, બહારથી પતરા નાખે ને અંદરના ભાગમાં પડી ગયું છે. અને બધાને આપણે આ સૌ સાથે મળી અને તમામ સમસ્ત દાતાઓ સાથે મળીને ઘર બનાવીએ તો આ બેનનું ઘર આપણે વહેલાસર બની જાય. અત્યારે જો આપણે આ બાજુ એનું ઘર હતું, પડી ગયું છે અંદરથી. અંદરથી આવીને તમે દેખાડો, આપણા ઘર અંદરથી પડી ગયું નહીં દેખાડો. અને આવા નામ પતરા બે ત્રણ નાખેલા છે ને, એવા પતરામાં જ રહે છે. અને આ જો પડી ગયેલું છે એનું ઘર. આ એક રૂમ હતો, એ રૂમ આવું પડી ગયો છે. તો તમામ દર્શક મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે ફૂલની તો ફૂલની પાંખડી મદદ કરતા રહો, જેથી કરીને આ પરિવારનું ઘર વહેલાસર બની જાય. અને ચાલો તો આપણે આ પરિવારની સાથે વાત કરવી થોડી, તો હજી શું કહેવા માંગે છે, તો પરિસ્થિતિ કેવી છે આપણે બેનને વાત કરવી. તો બેન, અત્યારે તમે જે ચોખા લેવા છો તો તમે વેચાતા લેવા છો કે માગીને લેવા છો?
માંગીને લાવ્યા છે.
ચોખા માગીને લેવાના છો?
માંગીને લાવેલા છે.
બરોબર. હા હા.
તો પછી આ મારે છોકરા બધા ભણવા જાય તો હું કેવી રીતે બધું ભણાવું, કેવી રીતે પૂરું કરું બધું? એને ચોપડા જોઈએ, એને પેન્સિલ જોઈએ, એને કપડાં જોઈએ, હું બધું કેવી રીતે લાવવું?
દાડીએ તમે જાઓ તો દાડી મળી રહે?
દાડી ક્યારેક મળે ને ક્યારેક ન મળે. તો એક દી બે દી દાડી આવે તો 2-3 દી ઘરે બેહું, તો એમ કેવી રીતે હું પૂરું કરું?
બરોબર બરોબર.
છોકરાને કોઈ દી હારે કપડું નથી પહેરાવું મેં કોઈ દી. વિક્રમભાઈ, અમે શું કર્યું? અમારા છોકરા એમ કે મમ્મી પપ્પા આ પરબ આવે તો એમ કે કે અમારે નવા કપડાં પહેરવા છે, તો હું ક્યાંથી લાવી દઉં મારા છોકરાને? હું એમ કહું કે ક્યાંથી આપણે લાવશું, દાડી બાડી આવશે, તો હું કેવી રીતે એને પૂરું કરું? જેમ તેમ કરીને ફોલાઈને છોકરાને કાઢું, પછી હું કરું?
હા, છોકરાઓને શું પરિસ્થિતિ છે અત્યારે હાલમાં?
અત્યારે છોકરાને ભણવાનું જોઈએ કે પૈસા કોઈક વાપરવાનું હોય તો લુગડા હોય, બધી રીતે પ્રશ્ન હોય.
કપડાં કેટલા વર્ષથી નથી લીધા નવા?
કપડાં તો 2-3 વર્ષના નથી પહેરતા, માંગ્યા શીંગ્યા લુગડા પહેરી મારા છોકરાને બધાને. કોઈ દી સારું લુગડું નથી લઈને બધા જે તે આપે અમને છોકરોને લુગડા તે પહેરાઈને રોડ બકાડી અમને.
અને અત્યારે પરિસ્થિતિ તમે અત્યારે સોકા માગીને લાવ્યા?
હા, માંગીને લાવ્યા હતા.
અને તમે માગવા જાઓ છો છોકરા માટે અત્યારે, બરોબર?
હા, છોકરો માટે દાડી ન આવે તો માંગવા જાવ ને દાડી આવે તો દાડીએ જાવ, એવી રીતે હાકીએ અમે.
દાડી મળી જાય તો તમે મળે? હા હા, બરાબર. તો દર્શક મિત્રોને આપણે કહીએ તો આ બેન છે ને માગી માગીને લાવે અત્યારે છોકરાને ખીચડી બનાવી, તો ખીચડી ખાવી હતી, સોકા માગી આવ્યા કોકના ઘરેથી, તો એના ઘરેથી. તો આપણે સમસ્ત દાતાશ્રીઓને નમ્ર વિનંતી કરું છું કે ફૂલની તો ફૂલની પાકડી મદદ કરો, જેથી કરીને આ જાગુબેનનું ઘર અને એમના બાળકોને નવા કપડાં લેવા છે તો નવા કપડાં અને ભણવા માટે દફતરની જરૂરિયાત છે, થોડાક ચોપડાની જરૂરિયાત છે, તો ફૂલની તો ફૂલની પાંખડી મદદ કરો, જેથી કરીને આ પરિવારનું ગુજરાન ચાલતું થઈ જાય. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.